સાતમો મહિનો હતો. સાતમો મહિનો બેતા જ આપણે શ્રીમંતનું મુહૂર્ત લીધું હતું. છે બધાની કોમેન્ટો એવી હતી, ઘણા સમય પહેલાં આપણે બ્લોગ બનાવ્યો હતો અને ઘણાના ઇન્સ્ટાગ્રામમાં, તો સવાલનો જવાબ જરૂરથી આપવો. એના દાંત કાઢશો. પહેલાં તો તમને બધાને જો આ બતાવું, કાલે અમે ઝાડવા લાવ્યા હતા, એ મારા મમ્મીએ જે મસ્ત રોપી દીધા છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં જશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મસ્ત કાનાની પણ સેવા પૂજા કરી વાળી છે. થોડા થોડા વહેલા પણ જાગી ગયા છે અને મસ્ત હજુ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આજે તો તમારા માટે તમારા તમારા સવાલનો જવાબ જ અમારે દેવાનો છે, કારણ કે તમારા બધાની ઘણા સમયથી પાછી કોમેન્ટો આવતી હતી. પહેલાં આવતી હતી, પાછો વિડીયો બનાવી નાખ્યો હતો, હવે પાછો પાછો વિડીયો બનાવી નાખ્યો. મેં કીધું તમારા બધાના સવાલ છે એના જવાબ દેવા અમારી ફરજ છે. અને સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને જો આ બતાવું, કાલે અમે ઝાડવા લાવ્યા હતા, એ મારા મમ્મીએ જે મસ્ત રોપી દીધા છે. પહેલાં એક ઓલું, આને શું કહેવાય નામ તો મને નથી આવડતું, પણ આને છે ને બધાય ભણતા હોય ને ત્યારે વિદ્યા કે. એ એક રોપડો વાવ્યો છે, પછી એક ગુલાબ, પાછું એ એક રોપડો, વળી પાછું એક મોટું ગુલાબ છે. એ થોડુંક ઓલું મારા પપ્પાએ પાણી નાખ્યું હતું ને તો એ બળી ગયું હતું, તો પાછું જો કોયળું છે. ને વળી પાછું એક રોપડો, વળી પાછા તુલસીમાં, વળી પાછું એક ગુલાબ. એ રીતે મારા મમ્મીએ જો લાઈન કરી છે, કારણ કે ઝાડવા રોપવાનો ને એવો બધો શોખ મારા મમ્મીને બહુ. તો આ રીતનું કાંઈક ગોઠવું છે. તો હવે મસ્ત શિરામણ કરી લેવી અને કહેવાય કે શિરામણ શું બનાવ્યું છે એ જ રીતે આપણે જોઈ લેવી. તો હાલો હાલે જવી ધીમે ધીમે. થઈ ગયું શિરાવાનું?
હા. સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા અને શિરામણ થઈ ગયું છે, તો આને કેવી બે જાય શિરાવા લપની કંઈ ખૂટશે નહીં.
તો મસ્ત જો શિરાવા બેસી ગયા છે અને શીરામાં તો ફાફડી છે, ફૂલવડી છે, ભાખરી છે અને ગરમા ગરમ ચા છે. આને તો સાના હબડકા ભરવાનું ચાલુ કરી દીધું, ખાવા મણી. ગાંડા જેવી લાઈક છે.
ભલે.
બસ કે ભલે. તમારી કોમેન્ટો આવે છે એનો જવાબ અમે આપીશું, પણ થોડીક વાર કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો અત્યારે મસ્ત મજાના જમી કાઢીને નવરા થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે 4 વાગી ગયા છે અને મારા મમ્મીની ગયા છે બાર ગામ, થોડુંક કામ હતું એટલા માટે બાર ગામ ગયા છે. અને આ બાજુ બેઠી બેઠી ફોન ઘુમાડે છે. અને પ્લસ સવારે મેં તમને કીધું હતું કે આ તમારી કોમેન્ટનો જવાબ મારે દેવાનો છે, તો આજે તમને દઈ દેવી. ઘણી રાહ જોવરાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આપણે જાણી લેવી જેની પાસેથી આપણે કોમેન્ટની આપણે જે સવાલના જવાબ લેવાના છે એને જ પૂછીએ. હજી ઊંઘ આવે છે ને? આંખ્યું સળશો, ઊંઘ આવે છે? 4 વાગ્યા સુધી હુતી તોય છે. બધાની કોમેન્ટો એવી હતી, ઘણા સમય પહેલાં આપણે બ્લોગ બનાવ્યો હતો અને ઘણાના ઇન્સ્ટાગ્રામમાં તે આપણે જો તો ખરા, હું અહીંયા બ્લોગ ચાલુ છે ને બેઠી બેઠી બંગાવું ખાય છે. ઇન્સ્ટાગ્રામમાં આપણે જે વિડીયો બનાવી છે એમાં બધાની કોમેન્ટો હતી કે કેવલની કાકીને કેટલામો મહિનો છે એમ. આપણે આગળનો બ્લોગ તો બનાવ્યો હતો, એના ઘણા દિવસો થઈ ગયા. તો સવાલનો જવાબ જરૂરથી આપવો. એના દાંત કાઢશો?
તમે કહેજો ને, તમે ક્યાં કોક છો?
એટલે હું એ તો વાત હશે, પણ તું બોલ ને. પહેલાં તો હતું કે સાતમો મહિનો હતો, સાતમો મહિનો બેતા જ આપણે શ્રીમંતનું મુહૂર્ત લીધું હતું. તો અત્યારે કેટલામો મહિનો ચાલુ છે એમ?
હાથ પછી આઠ હતા ને.
હાથ પછી આઠ જ આવે, ઠીક. એમની હાથમાં પૂરો થઈ ગયો છે ને એમ. અને આઠમો બેઠો એના કેટલા દિવસ થયા?
2 દિવસ.
આઠમો મહિનો બેસી ગયો છે. તો આ રીતે કાંક બધાના તમારા બધાના જવાબ મારે દેવા પડે, કેમ કે તમે અમારી યુટ્યુબ ફેમિલી છો, બરાબર ને? ઊંઘમાં છે હજી. ચા પીવી બનાવી દઉં સર?
તમારે જોઈએ માન.
ઠીક, એવું છે. અને બધાની કોમેન્ટો એવા આવે છે કે માઇક વાપરો, માઇક વાપરો. તો તારું કેવું શું છે, માઇકમાં મજા આવે છે બ્લોગનું શૂટિંગ કરવા કે આમનામ? હા, કાંઈ વાંધો નહીં, આપણે કાલ માઇકથી સ્ટાર્ટિંગ કરશું કેમ થાય છે એમ. તો તમને બધાને જે જવાબ દેવાનો હતો એ તો અમે દઈ દીધો છે. પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
મારા નણંદને કહું છું વેન કરાવો તે એમ બટેટાનું.
ઠીક, એવું છે. તે અમે પૌવા બટેકા જ બનાવી છે. જો એને બધું કટિંગ કરી વાળ્યું છે, બટેટા ને ટમેટા ને લીંબુ ને એવું બધું. ના ના, એ કે પૌવા લઈ આવજો મને કે, તો મેં કીધું હા લાવો પૌવા લઈ આવી દો.
વિડીયો ચાલુ છે. એમ તો કહું છું.
શું કરે ઢીંગુ? ઠીક, શું કરે હરીભાઈ?
ઈ હુતા છે.
ઠીક, તાવો આટો મારવા.
આટો મારવાના, હવે નિરાંતે આવશું.
ઠીક.
તો પૂછી જઈજો તો બે દી મોડા આવે. હા.
પીલો. હા પિયા, હાલો. કેટલા પેપર દીધા? ત્રણ દીધા. હારા દીધા કે ઠીક ઠીક? નથી હારા દીધા? કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બધા બન્યા રહેજો એમ. નથી બન્યું રહેવું? ઠીક, તો હું તારે વિડીયો ઉતારતો તો બોલ નહીં. ના ના, નથી ઉતારતો હું, ખોટું ખોટું કહું. એમ તો કેમ તાર વિડીયો ઉતારવો? અરે રે, તારે મગજ જ નથી પણ. મારે તો તાર કરતા ડબલ છે. ના ના ભાઈ, બોલ ને. ઠીક, એ વાંધો નહીં, તો હું 2-3 દી પછી આવીશ. તૈયાર થઈ જાય ઠેલા ભરીને. એ હારું, લેતા તૈયાર થઈ જાય છે. હોર નવા નવા કપડા લઈ લેજે. તો કે કોક એમ કે આ કોની સોડી છે આવી? કોણ શીખવાડે છે પીલું? હે?
તમે સીવી દેશો તો હાલશે?
હું તો સીવી દઈશ, પેન્ટ શર્ટ પહેરીશ તું?
અરે ના રે ના.
ઠીક, એવું છે?
એમાં તમે પાસે નથી સીવડાવવા.
એવું છે?
એ નવા લેતા આવીશ બસ.
એ હારું, લેતય.
હા, બોલો. હાલો. સારું તો મેં
ફોન કપાણો. તમે બધાએ જોયું હશે, ત્યાંથી ફોન આવ્યો તો કેટલું આમ જોશમાંથી બોલતી હતી, કેટલા ઉત્સાહ સ્વરે બોલતી હતી. ને આપણે વિડીયોમાં એમ કહીએ ને થોડુંક જોરથી બોલ, જોરથી બોલ, તો એમ કે આટલો જ અવાજ છે, આટલો જ અવાજ છે. અને અહીંયા તો કોઈનો વારો નહોતો આવતો. આજે તો હમણાં તો નોઘણદર જવાનું છે નહીં. જ્યારે જવાનું થાય ને અમે બે એક હારે જઈશું ને ત્યારે હું ત્યાં વિડીયો બનાવીશ. તો એ કેટલું જોરથી બોલે છે ને કેવું એનું મોઢું હોય ને તમે બધા જોજો. મેં તો જોયું છે, નોટિસ કર્યું છે, એટલા કહું છું.
ત્યાં ઈ જ છે, ન્યા ઈ જ છે.
ના રે ના, એ તો હજી હમણાં થોડોક સમય જવાનું નથી, જવાનું થાય ને ત્યારે હું કહીશ.
હા.
તો સારું, પછી મેળા, કારણ કે લાટકી હાળીનો ફોન ચાલુ હતો. પછી પાછા મેળા અને પૌવા જઈને ધોઈ નાખ્યા છે મસ્ત, પછી પૌવા બટાકા ખાઈ લેવી. વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને એ જો ફળિયામાં હલન ચલન કરે છે. ઘડી કામ જાય તો ઘડી કામ જાય, ઘડી કામ જાય તો ઘડી કામ જાય, આટા મેરે કરે છે, હે ને?
હમ.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું કા?
હા, તો વાંધો નહીં.
હા તે વાંધો નહીં, પણ ઊભી જ રે અહીંયા તો હાલ, વ્લોગ પૂરો કરવા આવ્યો.
તમે કેવડા મોટા બેન?
આપણે અહીંયા હાલ ને, હું આપણે બે પૂરો કરવી હાલ, અડધું તું બોલ અડધું હું બોલ, રેડી? તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું.
કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં.
તો ત્યાં સુધી અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
લાઈક કરો, એન્ડ કોમેન્ટ કરો,
છેલ્લે જય માતાજી, તો બાય બાય.
જય દ્વારકાધીશ.